રિચાર્જ કરો અને વીજળી મેળવો. જો રિચાર્જ નહીં તો વીજળી પણ નહીં. સમય સાથે બધું આધુનિક બન્યું છે, તેમાં પણ આજે જેમ લોકોને મોબાઈલ વગર નથી ચાલતું, તેવી જ રીતે વીજળી વગર પણ નથી ચાલતું. તેવામાં વીજ ચોરીને અટકાવવા અને લોકોને જાગૃત કરવા માટે સરકાર ડિજિટલ મીટરની જગ્યાએ સ્માર્ટ મીટર લાવી છે અને આ પ્રોજેક્ટની અમલવારી પણ Ahmedabad થી શરૂ કરી દેવાઈ છે. Ahmedabad ના નરોડા અને દહેગામ વિસ્તારમાં વીજ વિભાગ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, જેમાં હાલમાં યુજીવીસીએલ દ્વારા નરોડા વિસ્તારમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ એકસો સિત્તેરથી વધુ સ્માર્ટ મીટર લગાવાયા છે. આ કામગીરી કેન્દ્ર સરકારના આરડીએસએસ પ્રોજેક્ટ હેઠળ શરૂ કરાઈ છે.
આપણા નરોડા અર્બન સબ ડિવિઝનની અંદર અત્યારે એકસો ને બોતેર meter smart meter, prepaid meter લગાવેલ છે, જેની અંદર આપણે પહેલાં પેમેન્ટ કરીશું અને ત્યારબાદ આપણને પાવર સપ્લાય મળશે.
અહીં એક વાત તો સમજાઈ કે પહેલા પૈસા ભરો અને પછી વીજળીનો ઉપયોગ કરો, પરંતુ ઘણા લોકોને સવાલ એ થતો હશે કે આ સ્માર્ટ મીટર કામ કેવી રીતે કરશે? તો આપને જણાવીએ કે સ્માર્ટ મીટર સામાન્ય મીટર જેવું જ છે, પરંતુ તેને સ્માર્ટ બનાવવા માટે મીટરમાં આરએફ વાયરલેસ સિસ્ટમની એક ચીપ લગાવાઈ છે, જે ચીપની મદદથી મીટર રિચાર્જ કરી વીજળીનો ઉપયોગ કરી શકાશે. આ સિસ્ટમને ઓપરેટ કરવા માટે બસો કનેક્શન પર એક ડેટા કોન્સન્ટ્રેટર યુનિટ ફિટ કરાશે, જે સેટેલાઇટ સાથે કનેક્ટ હોય છે, જેનાથી દરેક કનેક્શન ધારક મીટરના ડેટા પર મોનિટરિંગ થાય છે. એટલું જ નહીં, વીજ કંપનીની એપ્લિકેશન પરથી ગ્રાહક રોજ કેટલા યુનિટ વપરાયા, કેટલા યુનિટ પાછળ કેટલા રૂપિયા ખર્ચ થયા તેની પણ માહિતી મેળવી શકશે. તો કેટલાનું રિચાર્જ કરાવવું છે અને તમારું રિચાર્જ ક્યારે પૂરું થાય છે તેનું પણ એલર્ટ મળે છે, જેથી કરીને ગ્રાહક સમય પર રિચાર્જ કરાવે અને વીજ પુરવઠો ન ખોરવાય. જે વિસ્તારમાં આ મીટર લગાવાયા છે ત્યાંના રહીશો શું કહે છે, જરા તે પણ સાંભળો.
હા, આ સ્થાનિક માટે આ સુવિધા સારી છે, કારણ કે આપણે જેમ મોબાઈલમાં રિચાર્જ જેટલું કરાવીએ છીએ અને આપણે એને કોલને કરી શકીએ છીએ અને ફેસિલિટી લઈ શકીએ છીએ, એ જ રીતે આપણે આ યુજીવીસીએલમાં એપ્લિકેશનમાં રિચાર્જ કરાવવાનું હોય છે અને એટલે જ આ પ્રમાણમાં આપણે ઇલેક્ટ્રિસિટી મેળવી શકીએ છીએ. હા, અમારા ત્યાં ઇન્સ્ટોલ કરેલા છે અને અમને યુજીવીસીએલવાળા આવ્યા હતા અને અમને થોડી માહિતીને એવું પણ આપેલું છે.
એક તો સ્માર્ટ મીટરમાં પહેલાં રિચાર્જ કરાવવું પડશે. એનાથી એ એપ્લિકેશનમાં રોજે રોજ એના યુનિટ છે, વપરાશ કેટલો છે, એ બધું બતાવે છે. એના ઉપરથી પબ્લિકને એટલો ફાયદો થાય કે આગળના દિવસ વપરાયું છે એ જોવે તો એના અંદાજ પ્રમાણે બીજા દિવસ વધારાના જે ઘરઘંટી છે કે બીજા કોઈ લાઇટો ચાલુ રાખતા હોય, બંધ રાખતા હોય, એ બધું ખબર પડે કે કેટલી ચાલુ રાખવી, કેટલી બંધ રાખવી.
કોઈ નુકસાન ખરું આ આ ટેકનોલોજીથી?
ના, નુકસાન કોઈ નથી એમાં.
એટલે પણ પેલા આપણે તમે બે મહિના બિલ આવે પછી ભરતા.
પણ હા, પહેલાં પહેલાં પછી મીટર બિલ આવે પછી ભરતા હતા. આમાં એક પહેલાંથી રિચાર્જ કરાવવું પડે. એ રિચાર્જ ચાલે એ પ્રમાણે એના રિચાર્જ પૂરું થવા તો બે ત્રણ દિવસ પહેલાંથી મેસેજ ચાલુ થઈ જાય કે તમારે રિચાર્જ કરાવવું પડશે એવું.
સ્માર્ટ મીટર લગાવવા પાછળનો સરકારનો હેતુ છે વીજળીની બચત, સાથે સાથે લોકોને જાગૃત કરવા. હાલ તો નરોડા અને દહેગામમાં સ્માર્ટ મીટર લગાવી ટ્રાયલ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આગામી દિવસોમાં પોલિસી મેટર ક્લિયર થતા સ્માર્ટ મીટર શરૂ કરી દેવામાં આવશે. આ સાથે જ હવે લોકોએ વીજ બિલ આવે પછી બિલ ભરીશું તે ટેવ ભૂલીને મોબાઈલની જેમ સ્માર્ટ મીટરને પણ રિચાર્જ કરતા શીખી જવું પડશે. Darshal Raval, V T V news, Ahmedabad.